નમસ્કાર કરજન નગર તેમજ તાલુકામાં છેલ્લા ચાર દિવસથી આયુષ્માન કાર્ડનું કાર્ડ ઠપ થતા લોકો હેરાન કરજન નગર તેમજ તાલુકાના છેલ્લા ચાર દિવસ ઉપરાંતથી નાગરિકોને આયુષ્યમાન કાર્ડ માટેના ધરમ ધક્કા ખાવાનો વારો આવ્યો છે ભારત સરકાર દ્વારા આરોગ્યલક્ષી આયુષ્યમાન કાર્ડની શરૂઆત લોકો માટે આશીર્વાદરૂપ નીવડી રહી છે દેશમાં ગરીબી રેખા નીચે જીવતા કુટુંબોને આ કાર્ડ થકી મફતમાં પાંચ લાખ સુધીની આરોગ્ય સેવાઓ મળી રહી છે પરંતુ કેટલી વાર સર્વરની ખામી અને ટેકનિકલ ખામીઓને લઈ નાગરિકોને ધરમ ધક્કા ખાવાનો વારો આવતો હોય છે ત્યારે કરજનનગર તેમજ તાલુકામાં છેલ્લા ચાર દિવસથી પ્રાઇવેટ એજન્સીઓ ઉપર આયુષ્યમાન કાર્ડનું કામ બંધ થતા નાગરિકો હેરાન થઈ રહ્યા છે બીજી તરફ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો પર પણ એરર અને ટેકનિકલ ખામીના કારણે કાર રિન્યૂ કે નવા થતા ન હોવાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે ઇમરજન્સી કેસો માટે કાર રિન્યૂ કરવા માટે નાગરિકો આમ તેમ ભટકી રહ્યા છે જેને લઈ નાગરિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે વહેલી તકે તંત્ર આ આરોગ્યલક્ષી સેવા તરફ ધ્યાન આપે જેથી લોકો સરળતાથી આયુષ્માન કાર્ડ રિન્યૂ કરી શકે અને નવા મેળવી શકે શું હકીકત છે એમાં સાહેબ હકીકત એવી છે કે આજે છેલ્લા બે મહિનાથી હું હોસ્પિટલને મારી મમ્મીને લઈને હું જાઉં છું પણ ત્યાં પ્રાઇવેટની અંદર મને પાંચ લાખ રૂપિયા ખર્ચો કીધો મારી પાસે આયુષ્યમાન કાર્ડ છે પણ એનું રિન્યૂ કરાવવાનું છે પણ હું બધી એજન્સી પર કરજા નામો બધે ફરી વળ્યો પણ એમાં ત્યાં કોઈ એ રિપ્લાય આવતો નથી ઉપરથી બધું બંધ છે એવું કહેવામાં આવે છે એટલે શું કહે છે આયુષ્યમાન કાર્ડ તમારું નહીં થતું એના માટે એવું કીધું કે કોઈ એજન્સીએ પ્રાઇવેટ દવાખાને ગયા તો એમને ખર્ચો વધારે કીધો પણ મેં એમના કાર્ડ બતાવ્યું તો એમને કીધું કે આ કાર્ડ તમારે રિન્યૂ કરાવવું પડશે પણ હું બધી એજન્સીમાં રખડી ચૂક્યો હતો પણ મને એવું કહેવામાં આવ્યું કે ભાઈ ઉપરથી જ બધું બંધ છે હું આજે લગભગ મહિનાથી ધકા ખાઉં છું આ રિન્યૂ માટે હું આજે ત્રણ અઠવાડિયાથી એ કરું છું ને ત્રણ દર હાજી તો વધારે ફરું છું શું નામ મારું નામ છે ધર્મેન્દ્રભાઈ મહેશભાઈ પટેલ હું રહેવાસી છું કરજનનો સરકાર દ્વારા આયુષ્યમાન કાર્ડની અંદર ગરીબ દર્દીઓને દસ લાખની સારવાર મળે જ્યારે ગરીબ પરિવારના લોકો કોઈ મોટી ગંભીર બીમારીમાં સપડાઈ જાય તે સમય દરમિયાન માત્રબર જેવો ખર્ચ થાય છે એ ખર્ચ ના થાય એ માટે સરકારે ખૂબ જ સારો અભિગમ અપનાવ્યો છે અને સરકારની ખૂબ જ સારાની કામગીરી છે કે એમણે દસ લાખનું આયુષ્યમાન કાર્ડ આપ્યું છે જે દર્દી પોતાની સારવાર કરી શકે પરંતુ છેલ્લા ચાર દિવસથી વડોદરા જિલ્લા અને કરજણ તાલુકાની અંદર એ આયુષ્યમાન કાર્ડની જે કામગીરી છે એ ઠપ થઈ છે કોઈ ટેકનિકલ કારણસો હોય કે બીજા કોઈ અન્ય કારણો હોય બંધ થઈને ચાર દિવસથી લોકો ધર્મનો ધક્કા ખાય છે બ્લોક હેલ્થ ઓફિસ કરજન આવેલી છે ત્યાં પણ બંધ છે અને પ્રાઇવેટ એજન્સીની આઈડી પણ બંધ છે જેના કારણે પારાવાર દર્દીઓ મુશ્કેલીઓનો સામનો કરીએ છે સરકારનો જે હેતુ છે અભિગમ છે કે આ લોકોને આ કાર્ડના માધ્યમથી સરળતાથી સારવાર મળી રહે પરંતુ આયુષ્યમાન કાર્ડ કેટલા કાર્ડ રિન્યૂ કરવાના છે કેટલા લોકોને અત્યારે બીમારી છે ઓપરેશન કરવાના હોય પરંતુ આ કાર્ડની જે થઈ જ હોય એ હાલની અંદર ઠપ થયેલી કામગીરી છે તો આ મીડિયાના માધ્યમથી અમારી વિનંતી છે આરોગ્ય ડિપાર્ટમેન્ટને કે આયુષ્યમાન કાર્ડની કામગીરી જે ઠપ થઈ છે એને વહેલી તકે ચાલુ કરવામાં આવે અમારી માગણી છે पिछले तीन चार दिन से आयुष्मान कार्ड के लिए जो नए और दिल्ली कराना का जो प्रॉब्लम है वो तहसील इलाके में सब जगह पे प्रॉब्लम चल रहा है मान पीएससी सेंटर वो हो प्राइवेट एजेंसी हो वहाँ पे बंद है क्या करेंगे सर इसको प्राइवेट एजेंसी का तो अभी चार दिन से बंद है लेकिन जो आयुष्मान भव मतलब कि सेवेंटी ईयर्स से एवल पर्सन है और जो जिनको मुफ्त राशन वगैरह मिलता है वो अपने आयुष्मान भव ऐप से वो खुद भी बना सकते हैं उनको कहीं जाने की ज़रूरत नहीं है अच्छा दूसरा पी पी में आ, आ, चालू है अमुक अमुक कभी कभी कुछ इरा आ जा रहा है उसके चलते थोड़ा सा परेशानी होती है और लेकिन जो प्राइवेट वाले हैं उनका जो गवर्नमेंट जो जिनको दिए हुए थी उनका भी चार दिन से बंद है जहाँ तक कि सूचना मिली है सर कोई कोई जगह पर पीएससी के कोई इश्यू आ रहा है लोगों को पता नहीं है कि पीएससी के, के, तो तो पी के अंदर शुरू है कि नहीं तो क्या कहेंगे इसके पी नहीं पीएससी के अंदर शुरू है और अमुक अमुक समय कुछ एरर आ जा रहा है उसके चलते थोड़ी परेशानी होती है आ, लेकिन मेरा संदेश यही है लोगों को कि ये समय रहते बना ले आ, पहले बीमारी आने से पहले ही वो कार्ड बना ले या नहीं तो अगर रिन्यू नहीं हुआ है तो वो भी अपना समय रहते रिन्यू करा ले तो उनके लिए जब बीमारी जब होगी और अस्पताल में भर्ती होंगे तो उस समय उनको कोई प्रॉब्लम नहीं हुए અભી કલ હિ એક કલ્લા કા આયુષ્માન બના હૈલે લેકન અમુક અમુક થોડા ટૅકિકલ એરર કે કારણ ફેલ હુઆે આયુષ્માન કાર્ડ બનને